વાપી ચેપ્ટરના બિઝનેસ નેટવર્ક ઇન્ટરનેશનલ દ્વારા બ્લડ ડોનેશન કેમ્પ યોજાયો. સતત સાતમા વર્ષ આયોજિત આ બ્લડ ડોનેશન કેમ્પમાં વાપી ડીવાયએસપી BN દવેએ હાજરી આપી. વાપીના છેલ્લા 7 વર્ષ ઉપરાંતથી નાના ઉદ્યોગકારો તેમજ અન્ય નાના મોટા વેપાર કરતા લોકો માટે પોતાના બિઝનેસ ગ્રોથ કરી શકે એવા હેતુથી કાર્યરત થયેલી બિઝનેસ નેટવર્ક ઇન્ટરનેશનલ દ્વારા દર વર્ષની જેમ સતત સાતમા વર્ષ પણ બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 100 બોટલ રક્ત એકત્ર કરવામાં લક્ષ્યાંક રાખવામાં આવ્યો હતો. બિઝનેસ નેટવર્ક ઇન્ટરનેશનલ બીએનઆઈના વાપી ચેપ્ટર ડાયરેક્ટર હેમંત પંત દ્વારા જણાવવામાં આવ્યું છે કે 7 વર્ષ ઉપરાંતથી વાપી ચેપ્ટરની અંદર નાના મોટા ઉદ્યોગકારો માટે ખૂબ જ ઉપયોગી એવા બીએનઆઈ દ્વારા વિવિધ સામાજિક કાર્યો પણ કરવામાં આવે છે, જે અંતર્ગત દર વર્ષની જેમ આ વર્ષ પણ લાયન્સ બ્લડ બેંક, પુરીબેન પોપટ લાખ ખાતે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મુખ્ય મહેમાન તરીકે વાપીના ડીવાયએસપી BN દવે હાજરી આપી રક્તદાતાઓને પ્રોત્સાહિત કર્યા હતા.
નમસ્કાર, મારું નામ હેમંત પંત છે. હું બીએનઆઈ વાપી વલસાડ રિજનનો એરિયા ડિરેક્ટર છું. બીએનઆઈ વાપી વલસાડ રિજન એટલે વાપી, વલસાડ, ઉમરગામ, પારડી, સેલવાસા, દમણ અને બિલાડ, આ આખી જગ્યા જે છે એને બીએનઆઈ વાપી વલસાડ કહેવાય. બીએનઆઈ વાપી વલસાડ છેલ્લા 7 વર્ષથી છે વાપીમાં અને વાપીમાં છેલ્લા 7 વર્ષથી અમે કન્ટિન્યુઅસ બ્લડ ડોનેશન કેમ્પ કરીએ છીએ. આજે ફરતી અમારા અલ્પેશ ભક્તા, મનીષ ભાવસાર અને અમારા અવિનાશ બુબનાજીએ, જે અમારા પ્રોજેક્ટ ચેરમેન છે, એ લોકો એક બ્લડ ડોનેશન કેમ્પ કર્યું છે. આ બ્લડ ડોનેશન કેમ્પમાં અમે સૌથી પહેલાં તો thanks કહીશું અમારા ડીવાયએસપી સાહેબ દવે સાહેબને કે એ આજના અમારા મુખ્ય મહેમાન હતા. એમને અમને પ્રોત્સાહન કર્યું, એમની હાજરી અહીંયા આવી અને સાથે સાથે લાયન્સ બ્લડ બેંકનું બી અમે thank you કહીએ, સાથે સાથે પ્રેસના મારા મિત્રોનું બી અમે thank you કહીએ કે તમે લોકોના લીધે અમે લોકો આ બ્લડ ડોનેશન કેમ્પ રેગ્યુલરલી કરી શકીએ છીએ. બીજું, જો મેં બીએનઆઈ વાપી વલસાડની વાત કરું તો 7 વર્ષમાં, ગયા વર્ષની વાત કરું તો અમારા 450થી 500 મેમ્બરે છેલ્લા એક વર્ષની વાત કરું તો 350થી વધારે કરોડ રૂપિયાનું બિઝનેસ આપ્યું. આપ્યું એટલે એમાં કોઈ કમિશનનું આદાન પ્રદાન નથી, પણ આ ભાઈએ જો મને કોઈ જગ્યા ઉપર ઓળખાણ કરાવી છે ને એના લીધે મને નવું બિઝનેસ મારા ધંધામાં મળ્યું છે, તો અમે એક thank you not આપીએ છીએ. એ thank you નોટને અમે બિઝનેસ કહીએ છીએ અને that is ટ્રેકેબલ. એટલે આ બધા જ લોકો, બધા યંગસ્ટર્સ લોકો, બધા વડીલ લોકો અને બધા મિડલ ક્લાસના જે લોકો છે, એમએસએમઈ લોકો અહીંયા એક પ્લેટફોર્મમાં ભેગા થાય છે. ટોટલ 11 ચેપ્ટર છે અમારા વાપી વલસાડમાં અને આજે અમારો એક ટ્રી પ્લાન્ટેશન ડ્રાઈવ બી છે. દર 18 તારીખે, આજે સાતમો મહિનો છે, દર 18 તારીખે અમે લોકોએ નક્કી કર્યું છે કે કોઈ બી જગ્યા ઉપર, સારી જગ્યા ઉપર અમે લોકો 51 ટ્રીઝ પ્લાન્ટ કરશું, જેની અંદર ફ્રૂટ્સના ટ્રી બી રહેશે અને જ્યાં બી અમે પ્લાન્ટ કરશું એની જવાબદારી રહેશે કે ભાઈ, એને એ ટ્રી કન્ટિન્યુઅસ એને પાણી, ખાદ આપવું પડશે. તો આ અમારું બીએનઆઈ તમારા લોકોના લીધે ચાલે છે અને બહુ સરસ રીતે ચાલે છે. આજનું અમારું 100નું ટાર્ગેટ છે. 100 પછી અમે લોકો આને બંધ કરી દઈશું, એટલા માટે અમે ખાલી 3 વાગ્યા સુધી આ વસ્તુ ચાલુ રાખી છે અને અમારા બધા જ ચેપ્ટરના બીએનઆઈ મેમ્બર્સ અહીંયા આવે છે અને બ્લડ ડોનેટ કરે છે.